ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે દેશમાં મેટ્રો લાઇનની કેબલ ચોરીમાં સંડોવાયેલી કુખ્યાત આંતરરાજ્ય ખેકડા ગેંગના ચાર મુખ્ય ઈસમોને ઝડપી લીધા છે. આ ગુનાહિત ગેંગે અત્યાર સુધીમાં ભારતના અનેક શહેરોમાં કુલ પાંત્રીસથી વધુ મેટ્રો કેબલ ચોરીના ગુનાઓ આચર્યા છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, દિલ્હી, પુણે, પનવેલ, ભોપાલ અને ઇન્દોરનો સમાવેશ થાય છે. આ ચોરીનો ગુનો બીજી જૂનના રોજ આઈપીએલ મેચ દરમિયાન કોબા મેટ્રો સ્ટેશન નજીક બન્યો હતો, જ્યાં ગેંગના ઈસમો રાતના સમયે સત્તર પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાના સાતસો મીટર મેટ્રો કેબલ કાપી ચોરી ગયા હતા. એલસીબી એક અને એલસીબી બેની ચાર ટીમોએ એક સાથે કામગીરી શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે શંકાસ્પદ વાહનો ઓળખી ટીમ આરોપીઓ સુધી પહોંચી હતી. આરોપીઓએ ચોરાયેલ કેબલ કલોલ ખાતે ભાડાના મકાનમાં છુપાવ્યા હતા.
મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી વાયર કાપીને ચોરી કરતા એક મોટું ગેંગને ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ. આ મોટું ગેંગ આંતરરાજ્યમાં, મતલબ ઘણી બધી રાજ્યોમાં કામ કરતા હતા અને કુલ મળીને લગભગ સૌથી ઉપર ગુનામાં આ લોકો સંડોવાયેલ છે. ખાસ કરીને ગુજરાતમાં જો આ મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી ત્રણ ગુના દાખલ થયેલ છે, એક કોબામાં ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન, એક વેજલપુરમાં અને ત્રીજું શાહપુરમાં. આ ત્રણેય ગુના આ ગેંગ દ્વારા કરવામાં આવેલ અને એની અલાવા લગભગ દિલ્હીમાં ચૌદ ગુના, પુણેમાં બાર ગુના, બોમ્બે પનવેલમાં છ ગુના, એની એને અલાવા ભોપાલ અને ઇન્દોરમાં પણ એની ગુના દાખલ કરવામાં આવેલ છે. અને કુલ મળીને અત્યાર સુધી પોલીસ પાસે પાંત્રીસ ગુનાની ઇન્ફોર્મેશન આવેલ છે અને ઘણી બધા હજુ નીકળવાની શક્યતા છે અને કુલ મળીને સૌને આસપાસ ગુના ડિટેક્ટ થશે. આમાં એક ટીમ દિલ્હી દ્વારા પણ મોકલવામાં આવેલ છે, એ ટીમ પણ પૂછપરછ ચાલુ છે. એની પાસે લગભગ સો એક અનડિટેક્ટ એફઆઈઆર છે, તો એનીમાંથી ઘણી બધા ગુના આમાં ડિટેક્ટ થવાની શક્યતા છે. એ ગેંગની એમો એવી રીતે છે કે એ લોકો જ્યાં જ્યાં મેટ્રો સ્ટેશન્સ છે, મેટ્રો ટ્રેન છે, આ શહેરોમાં જાય છે અને આ શહેરોમાં લગભગ પંદર દિન, એક મહિના, બે મહિના રોકાયેલ છે. એક ગેંગમાં લગભગ બારથી તેર લોકો હોય છે. દર વખતે ગેંગના મેમ્બર્સ બદલાય છે અને ચાર પાંચ કોમન મેમ્બર્સ હોય છે. આ ચાર પાંચ મેમ્બર્સ ગેંગ ઓપરેટ કરતા હોય છે અને એ બાર મજદૂર, બાકી મજદૂર આવે છે, ગુના કરતા પહેલાં ગુના કરીને પછી મુદ્દામાલ લઈને વાપસ જતા રહે છે. તો એવી રીતે એ લગભગ મેં કીધું કે બોમ્બે, ભોપાલ, પુણે અલગ અલગ જગ્યા પે ગુના કિયા હૈ. સેમ આપણા જગ્યા પણ અમદાવાદમાં પણ શાહપુરમાં જો ગુના દાખલ હુઆ હૈ, વેજલપુર में उसका તુરંત મુદ્દામાલ વાપસ લઈને ગયા. અને આ ગુનામાં પણ જે દિવસે પોલીસ પકડા એ દિવસ, મતલબ કાલે જ્યારે પોલીસ પકડા તો એ મુદ્દામાલ લેકે વાપસ જાને.